માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારોની આજે ચૂંટણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ આખે આખી માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં પિચ્યાસી ટકાથી વધુ મતો લઈ અને ચૂંટાણી અને આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી પણ સર્વાનુમતે થઈ છે. ચેરમેન તરીકે તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મુકુંદભાઈ સભાયા અને વાઇસ ચેરમેન તરીકે વેપારી અગ્રણી હિરેનભાઈ કોટેચા, આ બંને આજે સર્વાનુમતે બિનહરીફ ચૂંટાણા છે. ભારતીય જનતા પાર્ટી જામનગર તાલુકા ભારતીય જનતા પાર્ટી એકમત થઈ અને ચૂંટણી લડેલ, એના પરિણામે સંપૂર્ણ બહુમતી મળેલ અને આજે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ત્યારે હું એને અભિનંદન આપું છું અને આશા રાખું કે જામનગર માર્કેટિંગ યાર્ડનો વિકાસ વધુ સારી રીતે થાય, તાલુકાના ખેડૂતોને વધુ આમ યાર્ડથી ફાયદો થાય એ દિશામાં એવો કામ કરશે. મારા પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી બંનેને હાર્દિક અભિનંદન.
આજ રોજ માર્કેટિંગ યાર્ડ હાપા ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં આજે પ્રદેશ નેતૃત્વએ જે મેન્ડેટ આપી મારું અને ભાઈ હિરેનભાઈનું કોટેચાનું સર્વાનુમતે જે વરણી થઈ છે તે બદલ પ્રદેશ નેતૃત્વનો સી આર પાટીલ સાહેબનો હું આ તકે અંતઃકરણપૂર્વક આભાર માનું છું. તેમજ અમારા અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંગરા સાહેબનો પણ હું આભાર માનું છું. તેમજ આપણા કેબિનેટ મંત્રી જે જેઓએ ખૂબ પ્રયત્ન કર્યો છે આમાં, એવોનો હું ખરા અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અમારા જે પૂર્વ સાંસદ ચંદ્રેશભાઈ પટેલ એવોનો પણ હું આભાર માનું છું. આ જ્યારે ડાયરેક્ટર પૂર્વ ડાયરેક્ટર પ્રવીણસિંહ ઝાલા સાહેબનો પણ આભાર માનું છું. તેમજ અન્ય જે અમારા મહામંત્રી છે અભિષેકભાઈ છે, ભાઈ દિલીપભાઈ છે, ડૉક્ટર ભંડેરી છે, પ્રવીણસિંહ છે, તમામનો જે સહયોગ આપ્યો છે અને સંપૂર્ણપણે જે લોકોએ જે આ યાર્ડથી ચૂંટણીથી માંડીને અત્યાર સુધી જે સહયોગ આપ્યો છે એ તમામનો હું આ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને જ્યારે વિકાસની વાત છે ત્યારે અમારા વડીલોના માર્ગદર્શન મુજબ અને પાર્ટીનું જ્યાં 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 જે જે સૂચન છે એ પ્રમાણે અપેક્ષા પરિપૂર્ણ કરવા અમારી આખી ટીમ અમે છે તત્પર રહેશી અને જે જે કાંઈ હશે, જે ત્રુટીઓ હશે તે સંપૂર્ણપણે અમે પૂરી કરશી. આ તકે અમારા નેતૃત્વને અમે
ઉભા રહેજો, ઉભા રહેજો, જોજો અહીંયા જોજો.